વર્ષ બે હજાર પચીસનો આ દિવાળી અન્નકૂટ ઉત્સવ, એની તમામને ખૂબ શુભકામનાઓ અને પ્રાર્થનાઓ છે. આ દિવાળીનો આપણો પવિત્ર તહેવાર, વૈદિક પરંપરા અને સમાજ ઉત્કર્ષનો આ તહેવાર, સમાજમાં સ્વચ્છતા, સ્વસ્થતા, સમૃદ્ધતા આવે એવો આ તહેવાર એ અનાદિકાળથી આપણે ઉજવીએ છીએ. મૂળ તો ભગવાન રામે આજે લંકા પર વિજય પ્રાપ્ત કરીને અયોધ્યા પધાર્યા, એ નિમિત્તે તમામ અયોધ્યાવાસીઓએ ખૂબ મોટો તહેવાર ઉત્સવ દીવડા પ્રગટાવીને કર્યો. એ આપણે આ દિવાળી ઉત્સવ ઉજવીએ છીએ. એટલે આપણે આ સનાતન હિન્દુ ધર્મનો મુખ્ય ઉત્સવ કહેવાય, જે દરેક સંપ્રદાયને એનો આનંદ છે. આજે ધનતેરસનો દિવસ છે, તો ધનતેરસના દિવસે શુભ લક્ષ્મી આપણને પ્રાપ્ત થાય અને શુભ લક્ષ્મી દ્વારા આપણો વ્યવહાર અને સમાજ સેવાના ધર્મનું કાર્ય બે કરી શકીએ એવો શુભ સંકલ્પ દરેકે કરવાનો છે. આવતીકાલે ચા કાળી ચૌદસ, જ્યાં આપણે હનુમાનજીનું પૂજન કરીએ છીએ. જેમ હનુમાનજી નીડર હતા અને ભગવાન રામના પરમ સેવક બનીને રહ્યા, એમ આપણને હનુમાનજીની પૂજાથી એ નીડરતા, કોઈ પણ નકારાત્મકતા સામે નીડરતા અને ભગવાનના સેવક બનવાની એક પ્રેરણા આપે છે. દિવાળીના દિવસે દીવડા પ્રગટાવીને આપણે અંતરનો ઉજાસ વિશેષ વધે એની માટે પ્રયત્નશીલ હોઈએ છીએ કે જે જે કંઈ આપણા અંતરમાં રાગ, દ્વેષ હોય, માન હોય, ઈર્ષા હોય, કપટ હોય, એ જે અંધકાર છે સ્વભાવોનું એ દૂર કરીને આપણે ઉજાસ એકતાનો, ઉજાસ આત્મીયતાનો, ઉજાસ એ રાષ્ટ્ર સેવાનો, સમાજ સેવાનો આપણા હૃદયમાં પ્રગટે એની માટેનો આપણો આ પ્રયત્ન છે. અને જે અન્નકૂટે તો આપણો નવી ફસલ આવે એ ભગવાનને આપણે ધરાવીએ છીએ કે દરેક વૈષ્ણવ સંપ્રદાયોમાં આ શાકાહારી ભોજન ભગવાનને થાળ થઈને દરેક ભક્તો એનો પ્રસાદ લે છે. ભાઈ બીજનો આપણો તહેવાર છે અને એ ભાઈ અને બહેન વચ્ચેનો એક પ્રેમ સંબંધ, એક બંધન, એ પવિત્ર સંબંધનો આ તહેવાર છે. અને લાભ પાંચમે પછી આપણે શુભ મુહૂર્ત કરીને આપણો વેપાર ધંધો આખા વર્ષ દરમિયાન નીતિમત્તા અને પ્રામાણિકતાથી સાથે કરીએ એવી રીતના શુભ સંકલ્પો આ ઉત્સવમાં છે. વિશેષ તો ભારત સરકાર અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જીએસટીના દર ખૂબ ઘટાડ્યા છે, એટલે આ વખતે ઉત્સવમાં બધાને આનંદ પણ ખૂબ છે. એટલે ભારત સરકાર અને માનનીય મોદીજીનો પણ આપણે આભાર માનીએ છીએ. અને આપ સર્વે મીડિયા કર્મીઓ દ્વારા પણ આ વાત, આ શુભ સંદેશ, આ શુભકામનાઓ હજારો અને લાખો સુધી પહોંચે છે, તો આપ સર્વે મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ આભાર છે. અમારા ગુરુહરિ મહંત સ્વામીજી મહારાજના આશીર્વાદ આપ સર્વે પર કાયમ રહે એવી તમામ ગુજરાતવાસીઓ, દેશવાસીઓને અમારી શુભ પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
અહીંયા BAPS Swaminarayan મંદિર અટલાદરા ખાતે ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી અન્નકૂટના દિવસે અહીંયા લગભગ પંદરસો જેટલી શાકાહારી વાનગીઓનો ભોગ ધરાવાશે. આપના માધ્યમથી અમે દરેકને આમંત્રણ આપીએ છીએ કે ખૂબ પરિવાર સાથે સવારે નવ વાગે બાવીસમી ઓક્ટોબરે આરતી થશે અને ત્યારબાદ સાંજે સાત વાગ્યા સુધી આપણને દર્શનનો લાભ મળશે. તો આપના માધ્યમથી દરેકને નિમંત્રણ છે. વિશેષ ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ બરોડા ખાતે ઉજવાશે. બેથી અઢી લાખ લોકો આખા સંપ્રદાયમાંથી અહીંયા પધારશે. એ નિમિત્તે બાણું કિલોની મોટી કેક ચાર ફૂટ બાય દસ ફૂટની અહીંયા બીએપીએસ મંદિર અટલાદરાના મુખ્ય દરવાજા પાસે આખો એસી ડોમ ઊભો કરીને તૈયાર કરવામાં આવશે. સૌ દર્શન માટે, પ્રસાદ માટે પધારે એવી એવું અમારું ભાવભર્યું નિમંત્રણ છે.